અમદાવાદના ચાણક્યપુરીમાં અકસ્માતના અહેવાલ આવી રહ્યા છે. વહેલી સવારે એક કારે અકસ્માત સર્જ્યો. આ કાર ડમરુ સર્કલ સાથે અથડાઈ હતી. પૂરપાટ ઝડપે બ્રિજ પરથી આવતી કાર અથડાઈ ગઈ. સર્કલ બાદ અન્ય એક કાર સાથે પણ અકસ્માત થયો. આખી ઘટનામાં બે લોકો ઘવાયા હોવાના અહેવાલ છે. તો અમદાવાદમાં વધુ એક કાર અકસ્માત. ચાણક્યપુરીનો આ બનાવ છે. વહેલી સવારે કારે સર્જ્યો અકસ્માત. આ કાર ડમરુ સર્કલ સાથે અથડાઈ હતી ને ત્યારબાદ એક બીજી કાર સાથે અથડાઈ. વધુ માહિતી મેળવીએ, ફોનલાઈન પર સંવાદદાતા ઋત્વિજ સોની જોડાયા છે. ઋત્વિજ, આ અકસ્માતને લઈને શું વધુ વિગત આવી રહી છે આપની પાસે?
જી પંકજ, વાત કરીએ તો ગત મોડી રાતનો આ બનાવ છે. લગભગ ચારેક વાગ્યાની આસપાસ જ્યારે આ ડમરુ સર્કલ ઉપર એક કાર પસાર થઈ રહી હતી, તે દરમિયાન અચાનક જ સામેથી પૂરપાટ ઝડપે કાર ચાલક આવી રહ્યો હતો અને તેણે કાર ચાલકને ટક્કર મારી હતી, જેમાં બે વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા છે. આખો જે અકસ્માતની ઘટના હતી તે સીસીટીવીમાં પણ કેદ થઈ છે અને સીસીટીવીમાં પણ સ્પષ્ટપણે જોઈ શકાય છે કે જે કાર ચાલક હતો કેટલી સ્પીડમાં હતો અને તેણે કયા પ્રકારે આ અકસ્માત સર્જ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરતા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને હાલમાં સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ શરૂ કરી છે કે અકસ્માત કયા સંજોગોમાં સર્જાયો હતો.
જી ઋત્વિજ, આભાર માહિતી આપવા માટે. દાહોદના સંજેલી તાલુકાના વાસિયા સ્ટેશને બે બસોનો સામસામે અકસ્માત સર્જાયો. વહેલી સવારે ધોધમાર વરસાદ વચ્ચે વાસિયા સ્ટેશને બે બસ સામસામે ટકરાઈ ગઈ. વહેલી સવારે સંજેલીથી ઝાલોદ રોડ તરફ પસાર થતા બે બસોનો સામસામે અકસ્માતની ઘટના બનતા દોડધામ મચી. અકસ્માતની ઘટનામાં ડ્રાઈવરને ઈજા થઈ હોવાનું પ્રાથમિક તારણ સામે આવી રહ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે. આજે અમદાવાદના અમિત શાહના વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે, જેમાં ગોતા વોર્ડ ખાતે નિર્મિત ઓગણજ હેલ્થકેરનું તેમણે લોકાર્પણ કર્યું. ચાંદલોડિયા વોર્ડમાં વંદે માતરમ અર્બન હેલ્થ સેન્ટરનું પણ લોકાર્પણ કર્યું. રાણીપમાં વૃક્ષારોપણ કાર્યક્રમમાં પણ તેમણે હાજરી આપી અને તેઓ વૃક્ષારોપણ કરતા પણ જોવા મળ્યા. તેમની સાથે અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈન પણ જોવા મળ્યા. તો સીધી તસવીરો અમદાવાદથી આવી રહી છે રાણીપ વિસ્તારમાંથી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત પ્રવાસે અને તેમના પ્રવાસનો આજે બીજો દિવસ છે. ગઈકાલે તેમણે ગણેશ પંડાલોમાં અલગ અલગ જગ્યાએ દર્શન કર્યા હતા અને ત્યારબાદ આજે તેઓ ઓગણજ હેલ્થ કેર સેન્ટરનું લોકાર્પણ કરવા પહોંચ્યા. ત્યારબાદ રાણીપમાં અત્યારે વૃક્ષારોપણ કરી રહ્યા છે, જેની તસવીરો અમે આપને બતાવી રહ્યા છીએ. અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈન પણ તેમની સાથે ઉપસ્થિતિ છે અને કોર્પોરેશનના જે કોર્પોરેટરો છે, સ્થાનિક કોર્પોરેટરો છે, તેઓ પણ તેમની સાથે ઉપસ્થિત રહ્યા. દેવાંગ દાણી પણ જોઈ શકાય છે, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન. અમદાવાદમાં અમિત શાહના વિવિધ કાર્યક્રમો છે આજે અને સાંજે પણ ચાર વાગ્યા પછી એક જાહેર કાર્યક્રમમાં પણ તેઓ હાજરી આપવાના છે. હાલ જે અલગ અલગ જે મત વિસ્તાર છે, ગાંધીનગર મત વિસ્તાર અને અમદાવાદના કેટલાક જે વિસ્તારો છે, ત્યાં તેઓ અલગ અલગ કાર્યક્રમોમાં અત્યારે હાજરી આપી રહ્યા છે. હાલ તસવીરો રાણીપ વિસ્તારથી આવી રહી છે, જ્યાં તેઓ વૃક્ષારોપણ કરી રહ્યા છે.
તો ગોતા, ઓગણજ અને ચાંદલોડિયા અને રાણીપ આ ચાર અલગ અલગ વિસ્તારોમાં આજે તેમના સવારથી જ કાર્યક્રમો રહ્યા. ઓગણજમાં હેલ્થ કેર સેન્ટરનું લોકાર્પણ કર્યું, તો ગોતામાં વંદે માતરમ અર્બન હેલ્થ સેન્ટરનું લોકાર્પણ કર્યું, જ્યારે રાણીપમાં તેમણે વૃક્ષારોપણ કર્યું. અને હવે વાત ભાદરવામાં ભરપૂર વરસાદની. દાહોદના સિંગવડ નગરના કેટલાક વિસ્તારના ઘરોમાં પાણી ભરાઈ ગયા. સિંગવડ ખાતે કબૂતરી નદીમાં પાણીની ભારે આવક થતાં નદી બે કાંઠે વહેવા લાગી. રાત્રિ દરમિયાન પડેલા ભારે વરસાદને પગલે મકાનોમાં પાણી ઘૂસી ગયા. વરસાદી પાણીનો નિકાલ ન હોવાના કારણે રોડ પર એકથી દોઢ ફૂટ પાણી ભરાઈ જતા લોકો હેરાન પરેશાન થયા. દાહોદના સિંગવડ નગરથી આ તસવીરો આવી રહી છે. જોઈ શકાય છે કે કેટલું પાણી છે એ રસ્તાઓ પર જોવા મળે છે. કબૂતરી નદીમાં પાણીની ભરપૂર આવક છે, જેના કારણે નદીના પાણી જે છે આસપાસના વિસ્તારોમાં આવી રહ્યા છે. સિંગવડ નગર જળબંબાકારની સ્થિતિમાં જોવા મળ્યો. અહીંયા લોકોના ઘરો સુધી પાણી આવી ગયા છે, જેથી લોકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો. વધુ માહિતી મેળવીએ, દાહોદથી સંવાદદાતા સૌરભ ગેહલોત જોડાયા છે. સૌરભ, દાહોદમાં સિંગવડની હાલ સ્થિતિ શું છે અને બાકીના વિસ્તારોમાં વરસાદ કેવો છે?
બિલકુલ કહી શકાય કે અત્યારે સિંગવડ જે નગર છે તેના નીચવાસવાળા વિસ્તારોમાં તમામ જે મોટાભાગના ઘરોમાં પાણી ભરાઈ જવા પામ્યું હતું. મોડી રાત્રેથી લઈ અને સિંગવડ પંથકની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને કહી શકાય કે એકત્રીસ એમએમ જેટલો વરસાદ સિંગવડ પંથકની અંદર વરસી ચૂક્યો છે. ત્યારે કહી શકાય જે સિંગવડના નીચાણવાળા વિસ્તારો છે અને રોડ છે ત્યાં રોડ ઉપર એકથી દોઢ જેટલું ફૂટ પાણી ભરાઈ ચૂકવા પામે છે અને વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. તેમજ સિંગવડ નગરની અંદર જે નીચાણવાળા વિસ્તારોમાં જે પાણી ભરાવાના કારણે એક કાચું મકાન પણ ધરાશય થવા પામ્યું હતું. જો કહી